Gujarat vision news જનતાને પડખે હંમેશા ઊભું રહી લોકોના પ્રશ્નોને વાચા આપતું હોય છે. આવી જ એક ફરિયાદ નડિયાદમાં દેસાઈ સંસ્કાર કેન્દ્ર પાસે આવેલા સસ્તા અનાજની દુકાનના વિક્રેતાની મળતા તરત ગુજરાત વિઝન ન્યૂઝના એડિટર ઇન ચીફ જય શ્રીમાળી સ્થળ ઉપર પહોંચીને લોકોના ફરિયાદ સાંભળી હતી. જાહેર જનતાના જણાવ્યા મુજબ વિક્રેતાને અનાજ આપવાનો સમય સવારે 9 વાગ્યાથી શરૂ થતો હોય છે, પરંતુ વિક્રેતા હંમેશા દુકાન મોડી ખોલતા હોવાથી અનાજ લેનાર લાભાર્થીઓનો સમયનો વ્યય થતો હોય છે અને તેઓને ખૂબ જ તકલીફ પડતી હોય છે. લાભાર્થીઓની બીજી ફરિયાદ એ પણ છે કે વિક્રેતા અનાજ પૂરતું આપતા નથી. હવે જોવું રહ્યું કે આ અંગે પુરવઠા ખાતું કેવી કાર્યવાહી કરે છે. Gujarat Vision News editor in chief Jay Shrimali.
મન ફાવે ત્યારે આવે છે, મન ફાવે ત્યારે જાય છે.
આ ભાઈનું નામ શું છે? અનાજ પૂરું આલે છે કે નહીં આપતા?
અનાજ આલે પણ બહુ ટાઈમ.
તમે ઓનર છો? શું નામ તમારું? આ બધાની ફરિયાદ છે, તમે ટાઈમે આવતા નહીં, આપતા નહીં.
મશીન બગડ્યું હતું, રિપેર કરવા ગયા, કહી દીધું અમે 10 વાગે આવવાના.
બરાબર, તો આ તો કાયમનું છે એવું કે છે ને આ બધા?
કાયમી બધાને જાય.
પબ્લિક તો જો કેટલી બધી ભેગી થઈ ગઈ છે. તારે દુકાને ખોલતા નહીં. આ તો કઈ ટાઈમ છે 11 વાગ્યાનો? હે, આ કોઈકને કોને જવું હોય, આવવું હોય.
રવિવારે આવશે, રવિવારે નહીં.
તો?